બાલકનાથજી બાપુની સાનિધ્યમાં આપણે બધા સંતો મળ્યા, ભક્તો મળ્યા અને ભજન, ભોજન અને ગુરુ પૂર્ણિમાના લાભ લીધો. એ બધા સંતોના ચરણોમાં કોટી કોટી વાર વંદન છે. ભારતની ભૂમિ સંતોની છે, ઋષિ મુનિઓની છે. જાણવાની વાત એક જ છે કે આજે અવસર છે ગુરુ પૂર્ણિમા. આજે વાણી ગાવી સહેલી છે, પણ એ વાણીને સમજવી બહુ કઠિન છે. વાણી ગાઈ નાખીએ ખરી, શબ્દ બધાના કાને સંભળાય છે. આ શબ્દ જે અંદર માયકથી ડબલ થઈને અવાજ બહાર આવે છે, બધાને શ્રવણ ઇન્દ્રિયમાં કાને સંભળાય છે, પણ સમજાય નહીં. સમજવા માટે ગુરુની દ્રષ્ટિ જોઈએ, ગુરુની કૃપા જોઈએ, તો આ વાતને સમજાય ને સમજાય એના અભયપદ પામ્યા હું ગેલે જન્મ ગુમાયા. કહે કબીર સુનો જેને મન સાધ્યું, જોઈ લો રમતા જોગી નગરમાં આયા. અને કેવા સંદેશા, અગમ સંદેશા લાયા. આજે ગુરુ પૂર્ણિમા, હું તો દરેક જોડે હાથ જોડીને વિનંતી કરું બાપુ કે ગુરુ પૂર્ણિમા એટલે પૂનમનો દિવસ આવે એટલે પૂરાને નમ, પણ એકમથી ચૌદશ સુધી શું આવે એ કોઈ દિવસ તમે જાણ્યું? તમે ગુરુને સોળ કળાથી ના જાણી શકો. પંદરમી કળા ગુરુની છે, પણ ચૌદ કળામાં જો એક કળા પકડાઈ જાય તો એકમ શું છે, બીજ શું છે, તીજ શું છે, ચોથ શું છે, પાંચમ, છઠ, સાતમ, આઠમ, નવમ, દસમ, અગિયાર, બાર, તેરસ ને ચૌદશ. આ ચૌદ તમે ઇન્દ્રિયોનું કોઈ દિવસ જ્ઞાન કર્યું છે? બસ ચરણમાં નમ્યા, બાપુ આનંદ થઈ ગયો, ના ન મેળ પડે. ખૂબ હમણાં સુંદર ભજનની અંદર વાત કરી હતી રાજસ્થાન ભક્ત માટે. માખી બેઠી મદ પર પાંખ રહી લપટાય, ઉડને કા તો સંશય ભયા, સમજ સમજ મય પસ્તાય. ભજનમાં ઘૂમ રહેના મેરે ભાઈ, જેને લાગ્યા ગુરુના વચન વાળા બાણ. જેને વચનનું બાણ લાગી ગયું છે એનો બેડો પાર થઈ ગયો છે. વચન ગુરુ મહારાજનો ચૌદ બ્રહ્માંડની અંદર રમી રહ્યો છે. એ ચૌદે દેહની ઇન્દ્રિયોમાં આ ચૌદ ઇન્દ્રિયો છે ને એ કબજે કરી લ્યો તો ગુરુ પરખાય, ને કે ગુરુ કોઈ દિવસ ન પરખાય જાય. નહીતર ગાવો બજાવો કરો કિલોલા, કાળજામાં પડે ના છેદા અનુપજી, ભીતર પથરા પાણી મેં રહે પણ અંદર કુછ ન વેદા. પથ્થર ચોવીસ કલાક પાણી પડ્યો રહે પણ અંદર ભેજ ન આવે.
જાય નહીં.
એમ માણસનું પણ આવું જ હોય છે. માણસ જેમ આપણી ભારતની ભૂમિમાં સાડી ત્રણસો પ્રકારના સાપ છે, નાગ, પણ એમાં ત્રણ જાતિ સાપની નાગની એવી આવે છે ને એક અનુપજી છાપની જાતિ એવી આવે કે જેને બાપુ બંને તરફ મોઢા આવે, એ કશું કરે ના, પણ તમારા પગની અંદર આવી જાય તો વીંટળાઈને પડ્યા રહે. આ બાજુ ચાલે ને આ બાજુ ચાલે, બે બાજુ ચાલે. એમ ગુરુના ચરણમાં આયા હોય પણ અડધા સેવક બાપુને ધમકાતા હોય. તમે ગુરુને સમજો છો શું? અને બાપુ કહે આ પાછું આ બાજુ મોઢા થઈને નીકળી જાય પાછો. બે મોઢા વાળા માણસો હોય, સેવકો હોય. અને એક છે ને બીજા નંબરનો સાપ એવો આવે, એ લાંબો ઘણો આવે, જેને આપણી ગુજરાતની ભાષામાં એવું કહીએ જેને ધામણ સાપ કહેવાય. એ ધામણ લાંબો ઘણો આવે, એ કરડે નહીં, ડેટકંત ખાય. પણ જો ભૂલે ચૂકે તમારા હાથને પગને ઈ ગૂંચળી મારી દે ને તો તમારા હાથને પગને ભાગી નાખે એટલી તાકાત એનામાં આવે. એમ માણસ ઘણા ખિસ્સામાં રૂપિયા ઘણા હોય, પણ કોઈક દિવસ આવું ધર્મનું કાર્ય થતું હોય ને, બાપુ તમે લાવજો, બાપુ તમે લાવજો, એટલે તમે શું લેવા સેવકો થયા? હે, બાપુનું ગૂંથળું વાળીને બાપુના પગ ભાગી નાખે. બોલો, આમાં ધામણ સાપ કેવો એ લોબા લોબા. અને એક નાગ એવો આવે જેને કિંગ કોબરા કહીએ છીએ. તમે બાજુમાં થઈને નીકળો ને એટલે આમ ફૂંફાડો મારે, અને ફૂંફાડો મારે ને એ કઈક જીવનમાં કરે ને એનું ઝેર ચડે હો. એટલે ગુરુ મહારાજનું વચન શબ્દ પડી જાય ને જો કદાચ હોમે ઝેર ચડે, એ ફૂંફાડો મારીને ઊભો થાય, ઈ પૂજાય. મદારી ડુગડુગિયું વગાડે નગરમાં, ગોરી ગાવીને ભેળા કરે. હે ડેડમાં હોય ભાગી જાવે, મણીધર ડોલવા લાગે. મણીધર જેને સુંદરમણ સાખીમાં વાત કરી હતી સાહેબ, એક વાત, ગુરુ ગુંગા ગુરુ બાવરા ગુરુ દેવન કા દેવ, શિષ્ય હોય તો સુલક્ષણા તો કરે ગુરુની સેવા. ગુરુની સેવા કરવા માટે મહાભારત પુરુષોએ એવી વાત કરી છે સાહેબ કે પૂનમ સુધી પહોંચવું હોય ને તો આ દેહ છે ને દસ ઇન્દ્રિયોનો બન્યો અને એમાં ચાર ઇન્દ્રિયો અંતકરણમાં છે, ચૌદ ઇન્દ્રિયોનો આ રથ બન્યો છે. એક થી મોડીને ચૌદ સુધી તમે ચૌદે ચૌદ ઇન્દ્રિયોનો સાધી લ્યો. હમણાં સુંદર વાત કરી અબજીરામ બાપુએ કે ગુરુના ચરણમાં મારે રોજ દિવાળી કદી ન જોઈ મેં રેન અંધારી. રેન કહેતા રાત્રિ, અંધારી રાત મેં જોઈ નહીં, રોજ દિવાળી જોઈ છે. પણ જેની જેની દિવાળી જોઈ છે ને આગલા દિવસે કાળી ચૌદશ આવે. કાળી ચૌદશ નો અંધારો વેઠવાની શક્તિ સહન કરવાની જેનામાં ક્ષમતા આવી જાય તો જ દિવાળી દેખાય, ને કે ગાઓ બજાઓ. હે અને એટલે તોરલ સતીએ કીધું, દેખા દેખી કરવાને જાય એ તો નર અધૂરિયો કહેવાય. હાથમાં દીવો લઈ અને કુએ પડવામાં જાય, મૂરખ મૂડિયો ગુમાય. આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ અને આવા સદગુરુ પૂરા હોય તેઓ જઈને ભળીએ. સદગુરુ પૂરો મળી જાય ને તો જીવનની અંદર મહાપુરુષે સુંદર વાત કરી છે એક વાણીમાં સાહેબ. જોધલ પીર અને ભવાનીદાસ બે ગુરુ શિષ્યનો નાતો. ભવાનીદાસ જોધલ પીર ગુરુ બાપાને પૂછે છે અને બાપા જોડે આપણે પૂછાય, દીકરો બાપ જોડે ગમે એવી હટ પકડે બાપા. બંને ગુરુ શિષ્ય બેઠા છે અને સેવક ભવાનીદાસ ગુરુ મહારાજ જોધલ પીરને વાત કરે, બાપા આ ચૌદે બ્રહ્માંડની અંદર આ બ્રહ્માંડ કોને સર્જ્યું છે? એટલે જોધલ પીરે કીધું, બેટા કોઈ પરમ તત્વ છે જેનાથી આ બ્રહ્માંડ ટકી રહ્યું છે. એમને શું કીધું? પરમ તત્વ. એટલે એમનો શિષ્ય બોલ્યો ભવાનીદાસ, જો શિષ્ય સુરો કેવો હોય, ગુરુના આગળ કોણ લાવે? શિષ્ય આગળ લાવે. અને જો કદાચ પાંચસો મળી જાય પણ એક એવો મળી જાય ગુરુ ટોચમાં સડેલા હોય તો પાડી દે. એટલે એમનો શિષ્ય બોલ્યો એમના ગુરુ મહારાજ જોધલપીર જોડે, જોધલપીર બાપા કે પરમ તત્વ એવું કાંઈક છે આ બ્રહ્માંડને ધારણ કરી રહ્યું છે. ત્યારે એનો શિષ્ય શું બોલે? એ નથી એને તત્વ, નથી એને તાર, એ નથી એને તાર, નથી.